જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હું વિચારમાં હી?
હા,
હું વિચારમાં ફરી?
કાકા એ વિચારવું કે આ ગોમ ઘણું બદલાઈ ગયું.
ગોવા આમ તો હવે ટાઈમ જાય એટલે બદલાય ને.
તારા 12 મહિના થઈ ગયા હા ના કરતા ગોમમાં આયા આપડે.
તારા લીધે 12 મહિના બહાર રહેવું પડ્યું.
મારા અને મારા લીધે.
તું નહીં હોય એકલા લાવી કારનામો.
કારનામાં તે હાટા નહીં વાપરવા જોતા, પેલી ઘેર બેઠી ને નહીં પૂરું કરવા જોતું.
તે કરવું જ પડે ને. કોણ કરે બીજું કોઈ કરવા આવશે?
એ કાર મોટી લાયા તારનું જ આ બધું ધોધ્યા ઉભા થયા.
એટલે એ લાયા છે તો આનંદ મને ખવડાવે છે.
હવે ખવડાવો એટલે હું નવાઈ કરે, પૂરું તો અમે કરીએ છીએ કે.
ઓ તારી, તમે એકલા પૂરું કરો એમ?
આઈડિયા તો બધા મારા હોય કે.
હવે રહેવા દેશો ને, મને બતાવવું કોણ?
અમે હવે કંગાલ થઈ જાય એટલે પાછા તગડી મેલ્યા.
એવો કોક લાવો નવું, ને હવે હું ખાવા ઘેર ખાવા મરચું એ નહીં વધ્યું.
નવું તો કાકા લાવવું તો છે, પણ કોઈ મગજ દોડતું નહીં આજ તો.
તાર મગજ હે?
ના ના, તમારે.
હાચું કોઈ?
લડો આગળ કોઈક વિચારીએ તો.
પુંજાજી ઉલાળો કે નહીં દેખાતું નહીં મને તો.
અલ્યા એ ખરાબ છે તારે.
હા.
એ
અલ્યા પુંજાજી, આ બાજુ આ તમે.
બોલો. કાકા આ શું કરી?
હા. ચમ તને નહીં આવડે? રમેલો કદી આવું?
ના, હું તો આવું કદી નહીં રમ્યો.
એટલે આ મોય દંડી કહેવાય મને. હું જાણો તો તને બહુ રમ્યો.
મોય જલ્દી એટલે આમાં શું કરવાના આવે?
તાર હું તાર એ પેલો નહીં, એ ઉલાળા અને પેલા પકડી.
આવું વળી શું રમતા હશે ડોહાએ? કાકા આવું કરો.
આ પટાકાજી ઓસવાલી નહીં દેખાતું? મોય દંડી રમબી.
ઓ તારી મોય દંડી તો ખબર છે, દેખાય છે, પણ તમે કોઈ કોમ ધંધા નહીં ખું?
કોમ ધંધા હતા ઘણાએ, પણ હાલ બાજુ મેં ગામમાં ઉત્સવ ને તે છોકરો બહેરો બધો એક ખાવા ગયો.
તમે હોય શું કરવા જાવ તું તમારે?
આ ઘરની હોર ના રાખવી પડે એટલે હોર રાખતા હતા ઘરની, એટલે નવરા બેઠા ત્યાં વિચાર આવ્યો કે મોય દંડી રમવી. ત્યાં પુંજાજી ઓઢાને લઈને આવ્યો રમાડવા.
ના, એ વાત સાચી, બરોબર છે. કાકા એક જોરદાર આઈડિયા આવ્યો હો.
શું?
હમણાં
એવું?
એ કાકા, આવું તારે રમો આમાં કોઈ મળે?
ના,
આ તો ખાલી ટાઈમ પાસ કરવા રમબે છીએ.
અરે ટાઈમ પાસ એવો ના કરાય, ટાઈમ પાસ એવો કરો કે જેમાં કોક મળે.
આમાં તો શું મળે મન?
આમાં ના મળે, પણ બીજી એક રમત છે એવી કે જેમાં તમને ટાઈમ પાસ થઈ જાય અને ઇનામે મળે.
હા,
પછી રમત
સંતાકૂકડી.
સંતાકૂકડી? અલ્યા શંભુ, આ તો આપણે રમેલી જૂની રમતો આપણી લે.
રમેલા તો હીએ, પણ એમાં હું મને એ કહેવાનું.
હા
હવે હોપડા હું તમને સમજાવું કે દાખલા તરીકે મારા કાકાના માથા આવ્યું, બરોબર?
હા હા,
હા
હવે એવા માથા લોય આપણે બધો હંતાઈ જવાનું, એટલે જેને પેલો મારા કાકો ભારી જાય એને 1000 રૂપિયા હાલે.
હા, ઓ
1000 રૂપિયા આલી.
હોવે, એટલે બધોના વાળા હશે એટલે બધો પૈસા તો મળવાના જ છે કે.
હા
મળવાના.
તારા બોલો રંબી આવી,
રમબી હન.
હા, રમેલી એમાં તો.
પણ એમાં વાપરો, એમાં એક શરત
હા,
હા,
જેવી કે કોઈ કોઈના ઘરમાં નહીં હંતાવાનું.
તાળી
તો ચો અંતા વાંતા
ઘરમાં નહીં હંતાવાનું કારણ કે તમારા ઘરમાં તમે ના ફેંક કે તારા હવે પુંજોજી ઘરમાં ફેંકી
એવા જ આજી. ના ના,
ના પે
તાન પછી
તો અમે તો હંતાવો માં તો જો હંતાવો, પણ ઘરમાં નહીં હંતાઈએ અમે બસ.
હા ઘર બહાર હંતાવાનું જો હંતાવું હોય, બરોબર ને?
હા બરોબર.
ચાલુ કરો તાણ.
પણ માથા કુના?
માથે કુના
માથા કોણ હાલશું પેલા?
મારા હાલી દો ને લાલભાન અમારે ને કોના માથે હાલ દો.
હા વારી કોમ કરો, અમે જ લઈ લઈએ.
તમે બે જણા?
મારા કાકો માથા લો હેડો.
હા, હું માથા લઈ લો.
હા, એ ચાલશે.
હા હા,
વાપરો, હવે હું કહું ખબર, એવા પદાર્થ જેવા પદાર્થ મારા કાકાનું કીધું.
પેલા અમારો.
હા, હાથમાં જ નહીં આપવું.
હા હા, હાથમાં જ નહીં આવી.
હા કાકા ચાલુ કરી દો હેડો.
લ્યો, કેટલા તો ગણીશું?
પેલો લેબડો રહી ગણો.
એ લેબડો જો
હા
લ્યો, હા તા
હેડો કાકા, હોય ગણો.
બોલો, આટલા ગણો?
હા હા, લેબડો
હા
હા, તો તમે અંતે દોડો હો.
હા, પણ તમે ગણવાનું ચાલુ કરો.
કેટલા ગણું?
50
અમે અંતૈયે તો જ ગણવા પડશે.
હવે એકડી એટલી આવડતી નહીં, પતા.
કાકા વી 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 સુધી
હા, તો બરોબર.
કઈ એટલે આવવાનું.
લે ગણો.
શંભુજી જોતા આવજો, 1000 રૂપિયાનો સવાલ અપાવો.
અરે વી
હા હા,
એટલે નહીં જોતો યાર. 1 2 3 4 5, આવો.
ના
6 7, એ આવો તો આવી જાઉં. નહીં ગયા ઊંધેડા પઠાણ દરબો પી ગયા કોણ બધા લેવડો તને ખોળવા.
લાલભાઈ, રે લાલભાઈ, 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 લાલભાઈ,
જેઠુભાઈ,
આ શું હંતા જેવા હાદરું લઈ ગયું?
અરે એ
ત્યાં શંભુ ભૂ આયા શું
અરે આવો પેલા પાર્ટા હાથાર ચાલવા પછી તમે ઓછો આયા કોણ હંતે છે આપણે બે
1000 રૂપિયા પછી તો હજી આવી ગયો.
હું કા તમે
હું તો મને શું ખબર તમે હોય હંતાણા હો.
મને તો લાલબા લાગે કે હોય હંતા તો હું હતો રે લાલબા અંગત.
તમે હોય તો હંતાઈ ગયા પેલા પાડી જાય તો. લાલબા તમે ના હોય તો પીરવા જતા રહો.
તમે હાથ અંટી ગયો પણ
પણ વાટો વાટો પીરવા જતા રહો.
આ મને લાગે મારા 1000 રૂપિયા ગાંઠી યાર, મારા વાય રહેવું જ નહીં, હંતાવું જ નહીં, મારે નહીં જવાનું.
જો જવું
ઘરમાં હંતાવા ના પાડી હે, બાથરૂમમાં તો હંતાવા ના પાડી છે, પણ નેકળવું જ નહીં. તાણે મુચાર્યો કીધું ને.
તો હાલા શીખર ચો હંતાઈ ગયો બોર્ડરમાં. હા, મજા આવે. પછી શીખર કેટલા હંતાણું તો કરો કઈ મળે નહીં. હાકરામ હે યો, ઓહો, જો ગયા તું એકલ પે નહીં.
લ્યા કાકા તમે જબર કરો હો.
હા, ખોળવા જ પડે તાણ. 1000 રૂપિયા પૈસા ના હોય તો
અલ્યા કાકા તમારા મોય મગજ નહીં એ પાકું થઈ ગયું.
કેમ લે?
એટલે આપણે 1000 રૂપિયા ક્યાં મજૂરી કરીએ?
તાર શું કરવા તાર?
લ્યા હજુ પણ મગજ પોકતું નહીં તમારું.
હું તાર કરું પણ કે તો ખરો.
એટલે આપણો પ્લાન હતો એ હવે ચાલુ કરો.
ઓલે હું ભૂલી ગયો પણ.
તાર હું 1000 રૂપિયા ગોતો આ કોઈ ગોતી ના નાખતા પા,
ના, કોઈને ગોતવા નહીં, પણ એ તું હવે ચાલુ કરી દે તાણે.
નકા આખો બનાવેલો પ્લાન બગડી જા.
એટલે ભૂલી ગયો તો પણ.
હોભળો ભાડો ને તોય ના ભાડ્યા હોય એ રીતનું જ લેવાનું. ઈવન તો એવું જ લાગુ તો કોઈ ભાડ્યા નહીં, બરોબર?
હા, એ વાત સાચી. અરે
હોભળો બધા ઓ મકા હંતો એ મકા હો રાખો અને હું આપણું કામ ચાલુ કરી દઉં.
જોયા જ છે ને આમ.
ફાઈનલ હું જોયું તમારે હંતાઈ ગયો તો એવા અંગાત.
બસ તાર તું ઈ ગણ ધોના અને હું હરી ધોન આલું હોન.
હારું હોડો.
હા, તું જલ્દી જા ફટાફટ.
હા
શંભુ બોડા મારા હાદરામાં હંતાઈ ગયું, પણ મારે એવું કરવું જ નહીં. મારે તો પેથા આટા 1000 રૂપિયા જતું રહેવું હોય. નકમ ઠાલા 1000 રૂપિયા મારા હાલવા તો 1000 રૂપિયા મારે દારૂ કેટલો બધો આવે, બહુ ઠેલી આવી જાય. તો પેથા અડ્ડા છે ને દારૂ પીવો બેઠો બેઠો પછી આબુ હો.
બચી ગયો. આ હમણાં 1000 રૂપિયા આલવા પડત મારે. હા, જતા રહ્યા. આ કોણ આવતું રહ્યા?
હા કોઈ
બોલું જ નહીં, બોલું તારે 1000 રૂપિયા આવે ને એવું દબાઈ નાખો ને ખબર જ ના પડે.
હા, હવે આ ગામના શિખર શિયાળ જેવા લાગી, રાતના જ બહાર નીકળતા હોય, એ કઈ દેખાતો જ નહીં.
વાહ ભાઈ વાહ.
હા, અલે કોઈ એ રેલું છે મારું ખળા મીમ કોથળા મેં રહ્યા છે. એ બાદ જઈને શિખર હંતણા હેરે તો પેલી બાદ જતા રહ્યા હજી.
બાપા રે, પેલા ભાઈ 1000 રૂપિયા જાય.
જબરદસ્ત વાગ્યું.
ભાઈ કી બાત છે દાદા, જગ્યા બદલો ના હોતો.
હું વાગ્યું છું જબરદસ્ત. અલ્યા જેઠુભાઈ હું પાડી રે, સદી મારશે સદી. આજ તો પેથાનો દારૂ પીધો ને મજા આવી જઈ. સારું કર પેથા અંકન જતો રહ્યો દારૂ પીવા. નકમ ઠાલા 1000 રૂપિયા હોય ના આલવા પડી જ મારે.
એ ધમકાળી તું એ શું કર્યું?
હા હા, કોમ તો જબરજસ્ત કર્યું.
લાયા કેટલા કર્યા હતા છે?
ઓય, 2 લાખ રૂપિયા.
હું હતા પૂરા ઘરમાં હતા, પૂરા ઘરમાં હતા.
હા, આ શીખ મને ખબર કુનું કરશે તો.
બતાવજો
500 ની છો કડક કડક તાજા લાઈન મેકેલા.
લે બરોબર બતાર પણ નહીં આપણે.
વાપરો કે હવે હોય પણ ઉભું જેવું નહીં.
હા લે હેડ, હવે ઊભો હોય તો નહીં, તું તારા ગામમાં નહીં રહો.
હા લડો.
એ ભત્રીજા, આ તાર કાચીન કલ્લો બની જાય.
હા કાકા, જો કાકા, કાચી પાન એક રૂપિયો પડવા નહીં જો તમને કહી દઉં.
એટલે મોજું બાકી હું
એટલે પેલા બીજા ભણતો ના એમાં ખોડીએ.
ફરવા જાય.
એવું અને આવું હંતાળો મને પાછો.
ઓવે કોઈ નહીં, હું કશું નહીં, જો કશું નહીં.
ઓ તારી આટલા બધા રૂપિયા તો લઈને હેડે તમે.
આ તો અમારા અહીં.
ઓ તમારા હી મન લાગે ચોરી જ નહીં કરી.
ના ના,
આ ચોરી જ કરી લાગે. હા શંભુ છે, બચાવો.
બોર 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 બોર
કાકા બોલો કે
મો કઈ દો, માં ગોમાળા બધો કઈ
કાકા જલ્દી બોલો.
બોર, અથડાવતો નહીં, દારૂ સર
અલ્યા કાકા જલ્દી. અરે કાકા ગુસ્સો ભર્યો લે બોલ.
આ તો પીધેલો માણસ છું.
કાકા
ઓ બચાવો, ઓ લાલભા શંભુજી, અલા ચોરી કરી હેડે.
બોર બોર બોડી.
અરે
કાકો કાકો
શું તારા?
ઠોકો બીજી બે ઠોકો.
હા, તું ઓળખે કોણ છે? અમે
ઓળખે કોણે?
નહીં ઓળખ્યા.
એટલે આ કાકો ભત્રીજો છીએ.
અરે મોટા મોટા ખબર નહીં, બોલતો નહીં હવે. બોલો લે, જલ્દી નીકળ ભત્રીજા.
બચાવો લાલબા, લાલબા
અરે તારે અરે જેઠિયો તો પોખા પાડ્યા છે. અલ્યા તોય વાળમો બાળમો હંતરો છે, કોઈ કઈ ખુલ મને જવા દે.
એટલે પૂજાજી, અવાજ સંભળો ને તમે.
હા, અલ્યા જેઠુભાઈ એવો અવાજ આવતો હતો તો કોઈ કઈ ખૂબ છે કરે.
અમને એવું જ લાગ્યો અવાજ. હતા
ધોળો ધોળો
બચાવો, એ લાલબા શંભુજી,
એ બસ તો ઘરે પાડે છો.
શું થયું?
1000 રૂપિયા ભરવા પડશે મને.
1000 રૂપિયા પેલા વાતમાં મને છોડજો પેલા તમે.
અલે
અલ્યા તારી
ઓય ન્યા તો શું ભરવાનું હોય?
તમારા લીધે પેલા કાકો ભત્રીજો છેતરી ગયા આપણો.
હું સજા આપણે
એ હંતા કુકડી નતા રમતા, બધાના ઘર સાફ કરતા હતા રે.
વા તારી
ઓવે આટલા બધા પૈસા લઈને હમણાં ગયા.
ઓ તારી સમજી, તમારા હતા પૈસા?
મારા 50,000 હતા.
તો 50,000 મારા હતા.
બે વેચી ના
હજી નોટો હતી આમ.
200 200 નહીં, 500 500 નહીં,
આ 500 મારી નક્કી.
લે 200 નોટો મારી હતી. હજી ના ગયા.
હમણાં જઈ.
હવે.
ઓડો.
હલે હલે.
હા, મારું GJ 24 official. હા.